જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને વાગી રહ્યા છે નવ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરે હ મિત્રો. અને આપણે આવી ગયા હતા બાજરી પાણીવાળા અને ઘઉં જોવા માટે. ઘઉં આવી ગયા વડા મિત્રો, જોઈ લો. અને આ થોડા લીલા છે, પડી ગયા, આ નથી પડ્યા. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. અને આપણે બાજરીમાં પાણી વાળવાનું હોય એટલે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને કંઈક નવ વાગ્યાનો આવો નજારો છે મિત્રો. મિત્રો બોલું જાય અને આવો કંઈક નજારો છે મિત્રો. મિત્રો આપણે આવ્યા હતા કાલે પણ એ ચાલુ હતું, પણ કાલે વીડિયો બનાવવાનો મેળ નહોતો પડ્યો, એટલે આજે બનાવીએ છે. અને આ છે બાજરી લસ ખાવાની, બાજરી લસ બાજરી હું પાણી ચાલુ કરી છે મિત્રો. આટલે પેન સુધી પાળિયા પીર્યા, પાંચ પાળિયા બાકી મિત્રો. અને મિત્રો હંગાત બે બલૂર ઉડી હેડે.
હંગાત બે બલ રૂડે મિત્રો. એટલે અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને બલર એક લાઈક બની જાય મિત્રો, એક જલ્દી એક લાઈક કરી દો, લાઈક કરજો. અને જે ચેનલ ઉપર ન હોય ચેનલને લાઈક, શેર, સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ યાર મિત્રો. આપણે આમાં જોઈએ લસકા બાજરી વાટવા અને લસકા બાજરી વાટીને મળીએ. જે ચેનલ ઉપર નવા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આવી ગયા છે લસકા બાજરી વાળવા મિત્રો. એટલે ચાલો મિત્રો, લસકા બાજરી વાટીને મળીએ. તો અંદી બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને ચેનલને સપોર્ટ કરો જલ્દી. મિત્રો, કમ્પ્લીટ બાર વાગી ગયા અને આપણે આવી ગઈ તું લાઈટ, એટલે પોણી આવી ગઈ. આમાં કમ્પ્લીટ ચાર પારિયા બાકી મિત્રો. અને પછી ચાર પારિયા પીએ એટલે વાડીએ લસકા બાજરી પોણી. એટલે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
મિત્રો, આપણે નેચર લસકા બાજરીમાં પાણી ચડાવી દીધી અને વાગી ગયા વાગી ગયા બે એક એક વાગી ગયા, એક વાગી ગયો અને આપણે લસકા બાજરીમાં પાણી ચડાવી દીધી છે અને લાઇટે જતી રહી મિત્રો. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને આમ લસકા બાજરીમાં ચડાવી પાણી અને વાગી ગયા એક. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે મળીએ અગાર. મિત્રો, લાઇટ જતી રહી તો ત્યાં મારી લાઇટ અને લાઇટ આવે પછી બે પાડી પી જઈ. આમ લાઇટ આવી અને આપણે વાળી ઝાડમાં પાણી. અને એ બ્લોગ કેવો લાગે કમેન્ટમાં કહેજો. આમ પાડીએ ભરાઈ જવાય છે એટલે પાડી વાળી લઈએ. અને આ ઝાડ રંગો મારી ગયો મિત્રો. અમે પાણી વારવાનું હતું અને ના વાળી હોય તો બે દાડા મુકાઈ જાવ, એટલે આપણે પાણી વાળી લીધી. મળે ગાર.
મિત્રો, અને આપણામાં કાલના વીડિયો મસ્ત એક નંબર નવો વીડિયો આવવાનો છે. કાલ બે દાડા ચેરી જોરદાર આવવાનું છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને સબસ્ક્રાઈબ ના કરીએ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, નવા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ વીડિયો કેવો લાગે કમેન્ટમાં કહેજો. મિત્રો, કમ્પ્લીટ ત્રણ વાગી જાય અને આપણે કમ્પ્લીટ ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યાનો નજારો બતાવી દઉં. આ છે નદી અને કંઈક આવો નજારો છે મિત્રો ત્રણ વાગ્યાનો. અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, લાઈટ આવી ગઈ, જીવ નહીં તારનું લાઈટ આવી તારનું. અને ચેનલને ફૂલ સપોર્ટ કરો. અને આટલો બ્લોગ પૂરો કરીએ. મિલતે એક નવા વીડિયો સાથે. અને વાગી ગયા ત્રણ, એટલે આટલો બ્લોગ પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં, તો જય માતાજી. અને કંઈક આવો નજારો છે. જય માતાજી.